ભરૂચ શહેરમાં બેફામ બન્યા હોય તેમ શહેરની કલેક્ટર ઓફિસ નજીકથી વિદેશી દારૂનો જથ્થો ભરેલી રિક્ષા સાથે એક ઈસમને પકડી પાડ્યો હતો. ત્યારે શું ભરૂચમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર જ છે તેવા પ્રશ્નો આજે લોકો વચ્ચે ટોક ઓફ the town બનવા પામ્યા છે. ભરૂચ શહેર અને જિલ્લામાં જાણે કે અંધારી આલમના લોકો સક્રિય થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ગત હોળી ધૂળેટીના તહેવારના દિવસે શહેરના ઇન્દિરાનગર વિસ્તારમાંથી બબુલ નામના બુટલેગરને ત્યાંથી વિદેશી દારૂનો મસ્ત મોટો જથ્થો વડોદરા આરઆરસેલની ટીમે ઝડપી પાડ્યો હતો, જેમાં એ ડિવિઝન પીઆઈ સહિત કોન્સ્ટેબલોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તે ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યાં જ તો ભરૂચમાં બુટલેગરોએ ફરી એકવાર માથું ઉચક્યું હોય તેમ ગત રાત્રિના સમયે શહેરના કલેક્ટર ઓફિસ નજીક બેફામ બની વહન કરતો વિદેશી દારૂનો જથ્થો ભરેલી રિક્ષા સાથે ચિરાગ મિસ્ત્રી નામના એક બુટલેગરની એ ડિવિઝન પોલીસે હજારોના મુદ્દામાલ સાથે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. લોકચર્ચા મુજબ ભરૂચ શહેરમાં જાણે કે દારૂબંધી માત્ર નામની જ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે એ, બી અને સી ડિવિઝન વિસ્તારમાં આજે જે તે સ્થળે ઊભા રહીને પૂછવામાં આવે તો વિદેશી અને દેશી દારૂ મળતો હોવાની લોકચર્ચા ટોક ઓફ the town બની છે. જાણવા મળ્યા મુજબ શહેરના દાંડિયા બજાર, ધોળીકુઈ, રોટરી ક્લબની પાછળ ફાટા તળાવ નજીક આવેલા ગદેડિયાવાડ, લીમડી ચોક, વેજલપુર, લીંબુ છાપડી, ગોકુલનગર, તાળિયા, મક્તમપુર ભોલાવ સહિતના વિસ્તારોમાં નાના મોટા પ્રમાણમાં આજે પણ કેટલાય બુટલેગરો સક્રિય છે. તેમ છતાં સ્થાનિક પોલીસે ચોકીઓની કહેતા ભી દીવાના સુનતા ભી દીવાના નીતિના કારણે બેફામ બની શહેરમાં વિદેશી અને દેશી દારૂનું વેચાણ કરવામાં આવતું હોવાની ચર્ચા ટોક ઓફ the town બની છે. હાલ તો શહેરના લોકો અંધારી આલમની દુનિયાને વિકસાવવા નીકળેલા તત્વો અને લિકર કિંગ બનવા જતા લોકોને ભરૂચની જાબાઝ પોલીસ વહેલી તકે આ અહેવાલ બાદ શહેરમાંથી નશાના વેપલાને વિકસાવવા નીકળેલા તત્વો ઉપર તવાઈ બોલાવી કાયદાના પાઠ ભણાવશે તેવી લોકમાંગ આ પ્રકારના સક્રિય થયેલા બુટલેગરો ઉપરથી ઉઠવા પામી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તલોદરા ગામે એક મહિલાને તેના ઘરે જ કામ કરતા શ્રમજીવીએ કુહાડી મારી હત્યા કરાયાની ઘટના સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. ઘટનાની પ્રાપ્ત પોલીસ માહિતી અનુસાર ઝઘડિયા તાલુકાના તલોદરા ગામે બહેચર ફળિયામાં પરિવાર સાથે રહેતા કાંતાબેન નગીનભાઈ વસાવાના ઘરે તારીખ નવમીના રોજ તલોદરા ગામે જ ઉગમણા ફળિયામાં રહેતા રમેશ ઉર્ફે રામશો શાંતુબાવા વસાવા લાકડા ફાડવાના કામ અર્થે આવ્યો હતો. રમેશ બાવાએ બપોરના ત્રણ કલાક સુધી કાંતાબેન વસાવાને ત્યાં કામ કર્યા બાદ તે પોતાના ઘરે જતો રહ્યો હતો. બાદમાં કાંતાબેન સાંજે ચાર કલાકની આસપાસ પોતાના ખેતરમાં વાવેલ તુવેરમાં નીંદવા ગયા હતા. દરમિયાન કોઈ કારણોસર રમેશ બાવાએ કાંતાબેનના ગળા બોચીના ભાગે એકાએક ધસી આવી કુહાડીના ઘા ઝીકી દેતા કાંતાબેન ખેતરમાં જ લોહીલુહાણ થઈ ઢળી પડ્યા હતા અને તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. કુહાડી ઝીંકી રમેશ ખેતરેથી ભાગી છૂટ્યો હતો. ઘટનાની જાણ વાયુવેગે થતાં ગામના સરપંચ સહિતના લોકો ગામની સીમના ખેતર તરફ દોડ્યા હતા અને તેમને લોહીથી લથપથ કાંતાબેનની લાશ જોઈ ઘટનાની જાણ ઝઘડિયા પોલીસને કરી હતી. બનાવની જાણ થતાં જ ઝઘડિયા પીઆઈ મિની જોસેફ તેમની ટીમ સાથે તલોદરા સીમમાં દોડી ગયા હતા. પોલીસે મૃતક કાંતાબેનની લાશને પેનલ પીએમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડી હત્યા કરી ફરાર રમેશ બાવાની શોધ આરંભી હતી.
ભરૂચ જિલ્લાના કોંગ્રેસના અને ખેડૂતો દ્વારા સ્ટેશન વિસ્તારમાં શાકભાજી, દૂધ અને અનાજ રસ્તા ઉપર ફેંકી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આજરોજ ભરૂચના સ્ટેશન વિસ્તારમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના કાર્યકરો અને ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેમાં કોંગી કાર્યકરો અને ખેડૂતોએ શાકભાજી, દૂધ, અનાજ સહિતના સામગ્રીને રસ્તા ઉપર ફેંકી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગી કાર્યકરો આક્ષેપ કર્યા હતા કે સરકારની ખેડૂત વિરોધી નીતિના કારણે તેમજ ખેડૂતોને તેઓના ટેકાના ભાવો ન મળતા હોવાના કારણે ખેડૂતોની સ્થિતિ ખૂબ જ દયનીય બની છે અને તેઓના આંદોલનને કોંગ્રેસ સમિતિએ સમર્થન કર્યું હતું અને જો આગામી દિવસોમાં ખેડૂતો પ્રશ્નોને લઈ સરકાર એક્શનમાં નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. ભરૂચના સ્ટેશન રોડ ઉપરથી કોંગ્રેસ અને ખેડૂતોની નીકળેલી રેલી બસ ડેપો નજીક પહોંચતા બસ ડેપો નજીક શાકભાજી રસ્તા ઉપર ફેંકી ચક્કાજામ કરવામાં આવતા ત્રીસથી વધુ કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે એક તરફ ખેડૂતો અને કોંગ્રેસના કાર્યકરોએ રસ્તા ઉપર શાકભાજી ફેંક્યાના આંદોલન બાદ રસ્તા ઉપર પડેલા શાકભાજીને લેવા માટે ગરીબ લોકોની પડાપડી જામી હતી અને લોકોએ રસ્તા ઉપર પડેલા શાકને થેલીમાં ભરી પોતાના ઘરમાં શાક બનાવવા માટે લઈ ગયા હતા.
આખા દેશમાં જે ખેડૂત આંદોલન ચાલી રહેલા છે ત્યારે ગુજરાત સરકારના વિરોધમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિ દ્વારા પણ આજે ખેડૂતોના આંદોલનને ટેકો પણ જાહેર કરેલો છે. એના ભાગરૂપમાં આજે ભરૂચ તાલુકા કોંગ્રેસ સમિતિ અને વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો, ખેડૂતો, ખેત મજૂરો આજે ભરૂચ ખાતે હાજર થઈ આ આંદોલન સફળ બનાવેલ છે. એક હજારથી વધારે ખેડૂતો આ આંદોલનમાં જોડાયા હતા અને આ સરકારની નીતિ ખેડૂત વિરોધી નીતિ છે. એમ જોવા જઈએ તો કાલે ગુજરાતના મુખ્યમંત્રી કહેતા હતા કે આ કોંગ્રેસ માત્ર એક ટાઈફો કરી રહેલી કોંગ્રેસ છે એવી વાત કાલે કરી રહેલા હતા. હકીકતમાં બાર ક્વિન્ટલ જેટલી તુવેર આ ખેડૂતના એક ખાતા ઉપર જ્યારે આ સરકારે નિર્ણય લીધો છે કે માત્ર બાર જ ક્વિન્ટલ તુવેર એક ખાતા ઉપર નાખવામાં આવે છે, ત્યારે આ સરકારની અંદર ચૂંટાયેલા સાઠ ટકા ધારાસભ્યો જે ખેડૂત છે એ ખેડૂત ધારાસભ્યને પૂછો કે તમારા ખેતીની અંદર એક વીંગામાં કેટલી તુવેર થાય છે અને કેટલા વીંગાની અંદર કેટલી તુવેર થાય છે. આ બાર ક્વિન્ટલ માત્ર તુવેર તમે લેશો અને એ લીધા પછી પણ આજે ત્રણ મહિનાથી એપીએમસીની અંદર જેને જેને તુવેર નાખેલ છે એ ખેડૂતના આજે પણ પૈસા બેંકમાં જમા નથી. ત્યાં એક તરફ દવાના દુકાનવાળા ખેડૂતો ઉપર જુલમ કરે, એક તરફ બિયારણવાળા એની ઉઘરાણી કરે. દરરોજના આખા ગુજરાતથી લઈને આખા દેશમાં પાંત્રીસ જેટલા ખેડૂતો આત્મહત્યા કરે છે. ત્યારે આ ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીને કહેવાનું છે કે આ કોંગ્રેસ ટાઈફો કરતી નથી, પણ તમે ખેડૂતોને આત્મહત્યાના તરફ લઈ રહેલા છે એ જ અમારે કહેવું છે.
પરિમલભાઈ, આ રીતે અનાજ અને દૂધ રસ્તા પર ઢોળી વિરોધ કરવું કેટલું યોગ્ય? આ ગરીબોને પણ પહોંચાડી શકાય હોય.
અમે વધારાનો સામાન અમારો અમે એક નક્કી કરેલું છે કે અમારે આ સરકારને માલ આપવો નથી અને જે માલ આપેલો છે એના પૈસા પણ મળતા નથી, તો અમારી પાસે બીજું કોઈ ઓપ્શન છે નહીં કે અમારે શું કરવું. વધારાનો માલ અમે ગામડાના ખેડૂતોને પણ આપેલો છે, ખેત મજૂરોને પણ આપેલો છે અને અમે સરકારને પણ બતાવવા માંગીએ છીએ, જો ખેડૂતો ધારશે ને તો અનાજ શહેરમાં પણ નહીં આવવા દે અને એનું તમે આવનાર દિવસોમાં જોઈ શકશો.
ભરૂચના લગ્ન પ્રસંગે ડીજે બંધ કરાવવાની રીસ રાખી હોમગાર્ડને ઢોર માર માર્યો. એક માસ પહેલા લગ્નનું ડીજે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર ડીજે બંધ કરાવવાની રીસ રાખી હોમગાર્ડને આંતરી માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારતા સોળ વધુ ટાંકા આવ્યા. હુમલા ભાજપના હોદ્દેદારો હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. કહેવાય છે કે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર મોડી રાત્રિએ ચાલી રહેલ ડીજે બંધ કરાવવા માટે હોમગાર્ડના લોકો ગયા હતા, જેની રીસ રાખી ભાજપના જ એક આગેવાને હોમગાર્ડના અધિકારીને આંતરી માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારી દેતા ઈજાગ્રસ્તને ગંભીર હાલતમાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવને માટે માહિતી અનુસાર ભરૂચની શિવકૃપા સોસાયટી ખાતે રહેલા રાજેન્દ્રકુમાર ઉમાચંદ્ર રાણા હોમગાર્ડમાં ફરજ બજાવી રહ્યા છે. જેઓ એક માસ પહેલા ફરજ ઉપર હતા. દરમિયાન લગ્ન પ્રસંગે ડીજે મોડી રાત્રિએ ચાલુ હોવાથી ડીજે બંધ કરાવી કાયદો વ્યવસ્થા જાળવવા માટે આહવાન કર્યું હતું. જે વાત એક મહિના પછી જૂની ડીજે બંધ કરાવવાની રીસ રાખી ગત રાત્રિએ નર્મદા એપાર્ટમેન્ટ પાસે હોમગાર્ડના અધિકારી રાજેન્દ્રભાઈ રાણા ઉપર ભાજપના આગેવાન પ્રજ્ઞેશ પટેલે હોમગાર્ડના અધિકારીને જૂની અદાવતની વિશે કહેવા જતાં બોલાચાલી કરી હાથમાં લોખંડની ફેટ માથાના ભાગે મુક્કા મારતા બંને તરફ ચામડી ફાટી નીકળતા માથાના ભાગે સોળથી વધુ ટાંકા લેવાની ફરજ પડી હતી. જેને લઈ હોમગાર્ડ ઉપર જીવલેણ હુમલાની ઘટનાને લઈ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ઈજાગ્રસ્તની ફરિયાદ લઈ ભરૂચ એ ડિવિઝન પોલીસે હુમલાખોર પ્રજ્ઞેશ પટેલ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે પ્રજાની સુરક્ષા માટે રહેલા હોમગાર્ડના જવાનો ઉપર જ રાજકીય વગ ધરાવતા લોકો જીવલેણ હુમલો કરે તે કેટલું યોગ્ય કહી શકાય તે એક ચર્ચાનો વિષય બન્યો છે.
ગઈકાલે રાત્રે એકતાનગર શિવકૃપામાં અમે ફરજ બજાવતા હતા ત્યારે દસ પાંચ દસ પાંચના રોજ ડીજે વાગતું હોય કાયદેસર અમે બંધ કરાવવા ગયા હતા. તેની અદાવત રાખીને ભાજપનો કાર્યકર્તા પ્રજ્ઞેશ દલપતભાઈ પટેલે ગઈકાલે આવીને અમારે ગમે તેમ ગાળો બોલી અને માથાના ભાગે ગંભીર ઈજા, રાજેશભાઈ પૂનમચંદ રાણાને માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી માથાના ભાગે ગંભીર ઈજા કરી આઠથી સોળ ટાંકા જેવું આવેલું છે. તેની અમે પોલીસ ફરિયાદ કરેલી છે અને આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય તેવું અમે અપેક્ષા રાખીએ છીએ.
કાલે ફરજ દરમિયાન રાતે સવા એક વાગે મને પ્રજ્ઞેશ પટેલે માથા પર ફેટથી હુમલો કરેલ છે અને બે બાજુ વાગેલ છે. અમે દસ પાંચના રોજ અમે ડીજે બંધ કરાવવા ગયેલા, એની અદાવતે મને હુમલો કરેલો છે.
ને હું અપેક્ષા રાખું છું કે આગળની કામગીરી મારી કરે એવી અપેક્ષા રાખું છું.
ભરૂચમાં વિદેશી દારૂની બાતમી આપતો હોવાની શંકાએ બુટલેગરોએ એકને આંતરીને માર્યો હોવાની ફરિયાદ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છે. બનાવને માટે માહિતી અનુસાર ભરૂચની કલેક્ટર કચેરી નજીક વિદેશી દારૂ ભરેલી રિક્ષાની બાતમી વિનોદ જાદવે પોલીસને આપી હોવાની શંકાએ મોડી રાત્રિએ ભરૂચના આંબેડકર શોપિંગ સેન્ટર નજીક બેસેલા વિનોદ જાદવને અજાણ્યા બુટલેગરોએ જીવલેણ હુમલો કરતા ઈજાગ્રસ્ત વિનોદ જાદવને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. બનાવ સંદર્ભે પોલીસે ઈજાગ્રસ્તની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ વિનોદભાઈ નાથુભાઈ જાદવ છે. ગઈકાલે કલેક્ટર ઓફિસ કની જે રિક્ષા દારૂની પકડાયેલી હતી તેને અનુસંધાનમાં રાહુલ કાયસ, રાજુ રાવલ અને પ્રતિક જાદવ નામના બુટલેગરોએ અમે રાત્રે સાડા બાર વાગે પ્લાઝા હોટલ પર બેઠા હતા, ત્યાં ફૂલ પીધેલી હાલતમાં ગાડી લઈને આવેલા, કાર બ્લેક કલરની એમએચની, અને એમણે એવું કીધું કે તે બાતમી આપી છે એમ કરીને રાહુલ ગાડીમાંથી ઉતરી ને છરો મૂકીને મારા ગળા પર છરો મૂકીને ને મને ઢીકા પાટું મારી અને ગાળો દીધીને કે હવે અત્યારે હવે બીજી વાર આપી તો તને જીવતો જવા દઈએ નહીં. અને રાહુલ આ રાજુ રાવલે ગાડીમાં બેસીને બંદૂક બતાવી અને કે હવે બીજી વાર આપી તો જાનથી મારી નાખીશું એમ ધમકી આપી અને પછી ત્યાંથી નીકળી ગયા.
આટલા બધા ત્યાં આગળ માણસો તારા પર જ હુમલો કરવાનું કારણ શું હોય છે?
એ અમે બે બેઠા હતા, હું ને ભરત મિસ્ત્રી, એટલે એ ડાયરેક્ટ જ મારી પાસે આવ્યા કે તમે આ પત્રકાર છે ને તમે જ રેડ કરાવી છે ને તમે જ માલ પકડાવ્યો છે. એના
શું માનવું છે તમારું, ભરૂચમાં દારૂ કઈ રીતે ચાલે છે?
હવે ભરૂચમાં તો હવે આ નવા નવા જે બુટલેગરો ઊભા થયા છે તે પોલીસને બી ગાંઠતા નથી અને એમના જે વહીવટ કે અમે વહીવટથી બધું પહોંચી વળે છે અને ખુલ્લેઆમ આ સિવિલ હોસ્પિટલ રોડ ઉપર રાતના બારથી એકના ગાળામાં રોજ જ બેથી ત્રણ ગાડીઓ ખાલી થાય છે ઇંગ્લિશની.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા ભગવતી વુડ ઇન્ડસ્ટ્રીઝના લાકડાના ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી જવા પામ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ભગવતી વુડ ઇન્ડસ્ટ્રીઝના લાકડાના ગોડાઉનમાં મોડી રાત્રિએ કોઈ અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠતા લાખો રૂપિયાનું પ્લાય સળગી ઉઠ્યું હતું. આગની જાણ ડીપીએમસી તથા નગરપાલિકાના ફાયર ફાઇટરને કરાતા સ્થળ ઉપર દોડી આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ભરૂચના આકાશ પાંડેની અંડર નાઇન્ટીન ટીમમાં પસંદગી થતાં ભરૂચનું નામ રોશન કર્યું છે. ભરૂચના right arm fast bowler Akash પાંડેની શ્રીલંકાના પ્રવાસે જનારી ભારતીય અંડર નાઇન્ટીન ટીમમાં પસંદગી કરવામાં આવી છે.
એકસો ત્રીસ કિલોમીટરની ઝડપે બોલિંગ કરતો આકાશ સચિન તેંડુલકરના પુત્ર અર્જુન સાથે રમશે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યોએ આકાશને સફળતા માટેની શુભેચ્છા પાઠવી છે. ઇખરના મુનાફ પટેલ બાદ ભરૂચનો વધુ એક ફાસ્ટ બોલર ક્રિકેટમાં રાષ્ટ્રીય સ્તરે નામના મેળવવા સજ્જ બન્યો છે. ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશન તરફથી ઉભરતા ખેલાડીઓને તાલીમ આપવા માટે ક્રિકેટ એકેડમી ચલાવવામાં આવી રહી છે. આકાશ પાંડે અગિયાર વર્ષની ઉંમરથી જ તેમાં કોચ નાઝીમ કુરેશીના માર્ગદર્શન હેઠળ તાલીમ મેળવી રહ્યો છે. શ્રીલંકાના પ્રવાસે જનારી અંડર નાઇન્ટીનની ભારતીય ટીમમાં આકાશની પસંદગી કરવામાં આવી છે. એકસો ત્રીસ કિલોમીટરની ઝડપે બોલિંગ કરતો આકાશ હવે અર્જુન તેંડુલકરના સાથે રમતો જોવા મળશે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ સહિત ઇસ્માઇલ મતાદાર, મનીષ નાયક અને કીર્તિ શાહે આકાશ પાંડેને શુભેચ્છા પાઠવી છે. ભરૂચના મુનાફ પટેલ બાદ વધુ એક ફાસ્ટ બોલર રાષ્ટ્રીય સ્તરે નામના મેળવવા આગળ ધપી રહ્યો છે. ભારતીય અંડર નાઇન્ટીનની ટીમ અગિયાર જુલાઈથી એક મહિના સુધી શ્રીલંકાનો પ્રવાસ ખેડશે.
ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશન તેમના તમામ સભ્યો આજે સહર્ષ આનંદ સાથે જણાવે છે કે ઇન્ડિયન ટીમની અંદર અંડર નાઇન્ટીનમાં ભરૂચનો આકાશ પાંડે એ ફાસ્ટ બોલર તરીકે આવનારા શ્રીલંકાના પ્રવાસે જનાર અંડર નાઇન્ટીનની ઇન્ડિયન ટીમની અંદર આકાશ પાંડે સિલેક્ટ થયો છે. આકાશ પાંડે અગિયાર વર્ષની ઉંમર હતી ત્યારે ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા અંકલેશ્વર ચાલતી એકેડેમીની અંદર ત્યારથી એ ટ્રેનિંગ લેતો હતો. અંડર ફોર્ટીનમાં પણ સિલેક્ટ થયો હતો, અંડર સિક્સટીનમાં પણ સિલેક્ટ થયો, ચેલેન્જર ટ્રોફીમાં પણ એ સિલેક્ટ થયો હતો. આજે ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશન, તમામ રમતવીરો, ભરૂચની પ્રજાને ગર્વ થાય કે આકાશ પાંડે એ ઇન્ડિયન ટીમ એટલે અંડર નાઇન્ટીનની ઇન્ડિયન ટીમની અંદર ફાસ્ટ બોલર તરીકે એ સિલેક્ટ થયો છે. આવનારા દિવસોની અંદર, ટૂંક સમયની અંદર એ શ્રીલંકાની અંદર જે પ્રવાસ છે, જેની અંદર સચિન તેંડુલકરનો દીકરો પણ જે ટીમમાં સિલેક્ટ થયો છે ફાસ્ટ બોલર તરીકે, એવો જ ચાર ફાસ્ટ બોલર થયા છે, એમાં આપણો આકાશ પાંડે છે. એ આપણા માટે ખૂબ ગર્વની વાત છે.
मैंने इलेवन ग्यारह साल का था तब से क्रिकेट स्टार्ट किया भरूच डिस्ट्रिक्ट में, और मैं सबसे पहले नाजिम सर के पास गया था, को हमारे कोच। फिर वहाँ से मैंने अपना करियर स्टार्ट किया। तो सबसे पहले मैंने अंडर फोर्टीन स्टेट को रिप्रेजेंट किया। फिर वहाँ से सब अच्छा चल रहा था। हम जी सी ए में विजय सर है हमारे, उन्होंने मेरे पे भरोसा जताया है। उन्होंने हर साल मतलब मैं अच्छा परफॉर्म कर रहा था और फिर वहाँ से फिर अंडर सिक्सटीन में भी अच्छा हुआ। फिर नाइनटीन में मैं चैलेंजर ट्रॉफी खेला इंडिया रेड में लास्ट ईयर। तो वो ऊपर मतलब सबने मेरे पर भरोसा जताया और इस साल अभी जोनल की मैच थी, उसमें अच्छा परफॉर्म किया मैंने। तो अभी अंडर नाइनटीन इंडिया में मेरा सिलेक्शन हुआ और मैं उसके लिए भरूच डिस्ट्रिक्ट, अपन जी सी ए और सबको thanks बोलना चाहता हूँ। और ये हमारा श्रीलंका टूर इलेवेंथ इलेवेंथ जुलाई से इलेवेंथ अगस्त तक है, पूरा एक महीने का टूर है। और मैं यही सोच रहा हूँ कि कि वहाँ पे जाके मैं अच्छा करूँ और अपने मॉम डैड, भरूच डिस्ट्रिक्ट और गुजरात का नाम रोशन करूँ।
સનાતન ધર્મ પરિવાર દ્વારા સનાતન આશ્રમ ખાતે જરૂરિયાતમંદ લોકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યમાં સનાતન આશ્રમ સ્થિત જરૂરિયાતમંદ લોકોને નોટબુક, દફતર, કંપાસ સહિત શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મ પરિવાર દ્વારા શૈક્ષણિક કીટ વિતરણમાં સનાતન ધર્મના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુ, ધનજીભાઈ પરમાર, ધર્મેશભાઈ પરમાર, બલદેવ સહિત સનાતન ધર્મના સભ્યોએ ઉપસ્થિત રહી જરૂરિયાતમંદ લોકોને શૈક્ષણિક કીટ એનાયત કરી હતી. જોકે શૈક્ષણિક કીટનું વિતરણ સમગ્ર વિવિધ સેવાભાવી સંસ્થા કરતી જ હોય છે, પરંતુ ઘણી શાળાઓમાં શાળાઓમાંથી જ નોટબુક, ચોપડા ખરીદવા માટે દબાણ કરાતું હોય છે, ત્યારે સેવાભાવી સંસ્થાઓ આવી શાળાઓ સામે પણ લાલ આંખ કરે તે જરૂરી છે. સનાતન ધર્મના ધનજીભાઈ પરમારે મીડિયા સમક્ષ કરેલા નિવેદનને સેવાભાવી સંસ્થાઓ ધ્યાને લે તે જરૂરી છે.
સનાતન ધર્મ પરિવાર દ્વારા આજ રોજ ભરૂચ આશ્રમ ખાતે સનાતન ધર્મ પરિવારના દીકરા દીકરીઓને શિક્ષણ કીટનું વિતરણ રાખવામાં આવેલું છે. આજ રોજ સનાતન ધર્મ પરિવારના ભરૂચ જિલ્લાના ભાઈઓ બહેનો કે જે થોડા અશક્ત છે શિક્ષણ કીટ માટે, એવા બાળકો માટે સનાતન ધર્મ પરિવાર દ્વારા શિક્ષ આ શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. શિક્ષણ કીટ એટલા માટે આપવાની કે બાળક પોતે સ્કૂલે જાય અને પોતાની પાસે દફતર ના હોય, પોતાની પાસે કંપાસ ના હોય, પોતાની પાસે નોટબુક્સ ના હોય, પોતાની પાસે પેન ના હોય, તો એનાથી બાજુના બાળકથી એ બાળક પોતે નારાજ થતું હોય, દિલની અંદર એને દુમો લાગતું હોય અને ઘરે આવીને પોતાના પપ્પાને મમ્મીને કહેતું હોય, પપ્પી મમ્મી મારી પાસે નોટબુક નથી, મમ્મી મારી પાસે પેન નથી, મમ્મી મારી પાસે દફતર નથી. તો આ દુઃખ જે છે એ એ દુઃખ એટલું મહાન છે કે જે અમે ખુદ અનુભવેલું છે અને એ આચરણ અમે આ જોયું અને જે અનુભવેલું કે અમે એક યુનિફોર્મની અંદર એક ચડ્ડી ફાટલી હોય તો એ ફાટલી ચડ્ડીને અમે હંતાડી હંતાડીને ચાલેલા છે, એટલા માટે અમે યુનિફોર્મનું વિતરણ કરીએ છીએ. એટલે એક અનુભવથી અમે આ શિક્ષણ કીટનું વિતરણ કરીએ છીએ. તો હું આશા રાખું છું કે તમામ ભાઈઓ બહેનો પોતાના બાળકને શિક્ષણ અપાવે, શિક્ષણ એ ખૂબ જ જરૂરિયાત છે. આપણા જીવનની અંદર વળતર મળેલું હશે, પણ તમારા જીવનની અંદર શિક્ષણ નહીં હોય તો એ વળતર પણ એરે જશે. તો આટલું યાદ રાખીને પોતાના બાળકને શિક્ષણ અપાવે.
ભરૂચના ધોળીકુઈ બજાર વિસ્તારમાં ટાઈગર એકતા ગ્રુપ દ્વારા વિનામૂલ્યે નોટબુક નવનિયુક્ત પાલિકા પ્રમુખ સુરભીબેન તમાકુવાલાના હસ્તે કરાયું હતું. ભરૂચના ધોળીકુઈ બજાર સ્થિત આવેલા ભૃગુઋષિ બગીચા ખાતે ટાઈગર એકતા ગ્રુપના સહયોગથી જરૂરિયાતમંદ લોકોને નોટબુકનું વિતરણ ભરૂચ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ સુરભીબેન તમાકુવાલાના હસ્તે કરાયું હતું. ભરૂચના ધોળીકુઈ બજાર સ્થિતના બગીચામાં ટાઈગર એકતા ગ્રુપના સહયોગથી વિનામૂલ્યે નોટબુક તથા શૈક્ષણિક કીટનું વિતરણ કરતા હજારો જરૂરિયાતમંદ લોકોએ લાહવો લીધો હતો. અંદાજિત વીસથી બાવીસ હજાર નોટબુકનું વિતરણ ટાઈગર એકતા ગ્રુપના સભ્યોએ જણાવ્યું હતું, જેમાં ગ્રુપના જગદીશભાઈ માછી, પ્રેમકિશન માછી સહિતના ગ્રુપના સભ્યોએ ખડે પગે રહી વિનામૂલ્યે જરૂરિયાતમંદ લોકોને નોટબુક એનાયત કરી હતી. જરૂરિયાતમંદ લોકોની શૈક્ષણિક કીટ માટે ભારે ભીડ જામી હતી. ભરૂચના વરિષ્ઠ પત્રકાર બકુલભાઈ જીવાભાઈ પટેલનું લાંબી માંદગી બાદ અવસાન થતાં પત્રકાર આલમમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ભરૂચમાં છેલ્લા ચાલીસ વર્ષ ઉપરાંતથી પત્રકાર જગત સાથે સંકળાયેલા ભરૂચ જિલ્લાના ગુજરાત સમાચારના બ્યુરો ચીફ બકુલભાઈ જીવાભાઈ પટેલનું છેલ્લા ઘણા સમયથી નાદુરસ્ત તબિયત હતી, જેનું લાંબી માંદગી બાદ અવસાન થતાં ભરૂચ પત્રકાર જગતમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. પત્રકાર બકુલભાઈ પટેલની આત્માને શાંતિ અર્પે તેવી ઇન ભરૂચ ચેનલ પરિવાર તરફથી શ્રદ્ધાંજલિ.